નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું રત્ન કલાકારોની, કારણ કે રત્ન કલાકારો જે પ્રમાણે કામ કરતા હોય છે, હીરા ઉદ્યોગનું કામ કરતા હોય છે, પરંતુ એમાં છેલ્લા કેટલાક દિવસોથી, હું તો કહું છું દિવસોથી નહીં વર્ષોથી ક્યાંક મંદી આવી છે. અને એવી મંદી છે કે છેલ્લા 50 વર્ષમાં જે મંદી નથી આવી એવી છેલ્લા 3 વર્ષથી એક બહુ જ લાંબી મંદી આ હીરા ઉદ્યોગમાં જોવા મળી રહી છે. અને એને લઈને હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા જે વર્કરો છે એમની એક માંગ હતી કે સરકાર રાહત પેકેજ જાહેર કરે. માત્ર એક માંગ નથી, ઘણી બધી માંગ એમની હતી. અને એ માંગને લઈને 11 માર્ચે ડાયમંડ એસોસિએશનના જે હોદ્દેદારો છે એમની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની બેઠક થઈ અને હીરા ઉદ્યોગને મંદીમાંથી બહાર લાવવા માટે એક પેકેજની જાહેરાત કરવામાં આવી. હવે સવાલ એ છે કે જ્યારે આ મિટિંગ થઈ, બેઠક થઈ, એના 74 દિવસ બાદ આ રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કરાયું છે અને એમાં સારી બાબતો છે કે જે રત્ન કલાકારો છે ને બેકાર છે તો એમના બાળકોની એક વર્ષની અભ્યાસની ફી એ સરકાર ચૂકવશે, હીરાના વેપારીઓને એક વર્ષ સુધી ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાંથી મુક્તિ મળશે, નાના ઉદ્યોગોને 5 લાખની લોન પર 9%ની 3 વર્ષની વ્યાજની સહાય, આ બધી જ છે. પણ આ બધું જ મેળવવું હોય તો એના માટેનો એક ક્રાઇટેરિયા છે. વધારે ડિટેલમાં આપણે જતા નથી, પણ એ બધી જ ચર્ચા કરીશું. પણ આ જે પેકેજ જાહેર કર્યું એમાં ડાયમંડ વર્કર યુનિયનના વાઇસ પ્રેસિડેન્ટ ભાવેશ ટાંક છે, એમણે કેટલાક પ્રશ્નો ઉઠાવ્યા છે અને એમણે કહ્યું કે 7થી 10 લાખ રત્ન કલાકારમાં 30થી 40% તો અર્ધ બેકાર છે, એમનું શું? બીજો ભાવેશભાઈએ એ સવાલ ઉઠાવ્યો કે જાહેરાતને અમે આવકારીએ છીએ, પરંતુ આ જાહેરાત લોલીપોપ સમાન છે. અને ત્રીજી વાત એમણે એ પણ કરી કે 16 મહિનામાં 71થી વધારે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે, તો પછી આત્મહત્યા કરનાર રત્ન કલાકારોના પરિવારોને પણ આર્થિક સહાય મળવી જોઈએ. આ બધી જ ચર્ચા વચ્ચે રત્ન કલાકાર રાહત પેકેજ અને એનાથી રાહત કેટલી, આ મુદ્દે લોકમંચમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા મહેશ પુરોહિત છે. મહેશજી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
જી, ધન્યવાદ.
સાથે જ Gujarat પ્રદેશ કોંગ્રેસના જનરલ સેક્રેટરી સંજય પટવા મારી સાથે છે. સંજયભાઈ, આપનું સ્વાગત લોકમંચમાં.
નમસ્તે.
અને જેમણે આ પ્રશ્નો ઉઠાવ્યા છે ડાયમંડ વર્કર યુનિયનના વાઇસ પ્રેસિડેન્ટ એવા ભાવેશ ટાંક મારી સાથે છે. ભાવેશજી, આપનું પણ લોકમંચમાં સ્વાગત.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.
જી ભાવેશજી, પહેલા તો સવાલ આપને જ કરીશ, કારણ કે જે આપે કહ્યું કે છેલ્લા 3 વર્ષથી સતત મંદી છે અને એમાં જ્યારે રાહત પેકેજની જ્યારે માંગ થઈ ભાવેશભાઈ, તો આખરે સરકારે તમારું સાંભળ્યું, રાહત પેકેજની જાહેરાત કરી છે, ઘણી બધી બાબતો આમાં એમણે મૂકી છે અને 3 વર્ષમાં જો સૌથી લાંબી મંદી હોય તો એનાથી જે આ રાહત પેકેજથી તમને કેટલી રાહત છે, શું કહેશો?
આ જે જાહેરાત કરી છે એ જાહેરાતને અમે આવકારીએ છીએ. અને 2 દિવસના મુખ્યમંત્રી સાહેબે કીધું હતું કે રત્ન કલાકારોને મદદ કરવા માટે 2 દિવસમાં અમે એક્શન પ્લાન કરીશું. એના આજે 74મા દિવસે પ્રેસ કોન્ફરન્સ કરી રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, રાજ્યના વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ, આ તમામે પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સ કરીને કેવી જાહેરાત કરી, એમાં પહેલો ક્રાઇટેરિયા છે કે રત્ન કલાકાર 31/3/2024 બાદ છૂટો થયેલો હોવો જોઈએ. આ પહેલો ક્રાઇટેરિયા છે.
બરાબર છે.
અને એ છૂટો થયેલો હોવો જોઈએ અને કોઈ પણ કારખાનામાં 3 વર્ષ એને નોકરી કરેલ હોવી જોઈએ. સાહેબ, તો હું તમને એવું કહેવા માંગુ છું કે લેબર કાયદાનું પાલન ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં થતું નથી. તો 31/3/2024 થી કોઈ વ્યક્તિ બેરોજગાર આ મોંઘવારીમાં કઈ રીતે રહી શકે? બીજી વસ્તુ કે 3 વર્ષ ત્યાં એને કારખાનામાં કામ કરતું હોવું જોઈએ, એને આઈડેન્ટિફાઈ ક્યાં લેવા જશું એને, અને એની ઉંમર 21 વર્ષથી વધારે હોવી જોઈએ. આ આવકાર્યદાયક છે નિર્ણય, પણ એની અંદર કાંઈક છૂટા કાંઈક એવા નિયમો પણ બનાવવા જોઈએ કે જે લોકોના પગાર આજે એક વર્ષ પહેલા 30,000 હતા, આજે 15,000 થઈ ગયા છે, તો એ લોકોના પણ બાળકો છે, એ લોકોના પણ બાળકો પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે, તો એ લોકોના બાળકોને કઈ રીતે આ યોજનાનો લાભ મળે? આમાં સ્પષ્ટપણે લખેલું છે કે તારીખ 31/3/2024 બાદ છૂટો થયેલો હોવો જોઈએ.
હા,
તો 1.5 વર્ષ ત્યાં બેરોજગાર રત્ન કલાકાર હોય તો 1.5 વર્ષની અંદર આવી મોંઘવારીમાં એ ગામનો ચાલો ગયો હોય અને અત્યારે એની પાસે આઈડેન્ટિટી હું કે એ રત્ન કલાકાર છે. એટલા માટે અમારી જે માંગણીઓ હતી એમાં તમે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના થાય, રત્ન કલાકારમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં, હીરા ઉદ્યોગમાં ચુસ્તપણે મજૂર કાયદાનું પાલન થાય, જેથી કરીને કારીગરોને I card આપે, પગાર સ્લીપ આપે, જેથી કરી આઈડેન્ટિફાઈ થાય કે હકીકત રત્ન કલાકાર છે. આમાં આઈડેન્ટિફાઈ કરવા ક્યાં જશું? આ સરકારે જે યોજના લાવી છે એ આવકાર્યદાયક છે, પરંતુ અમુક અમુક બાબતોની અંદર એને સુધારો કરવો જોઈએ અને એ સુધારો અડધો જે બેરોજગાર છે એ લોકોને કઈ રીતે આપણે લાભ અપાવી શકીએ એ બાબતે પણ સરકારે વિચારવું જોઈએ.
ભાવેશભાઈ, તમારી જે વાત છે એ પરથી તો મને એવું લાગે છે કે મોટા ભાગના લોકો આ સહાયથી વંચિત રહેશે, કારણ કે આપે કહ્યું તે પ્રમાણે કે 1.5 વર્ષથી તો એક તો બેકાર હોવો જોઈએ, બીજું છે આપે વાત કરી કે 31/3/2024 પહેલા 3 વર્ષ સળંગ નોકરી કરતો હોવો જોઈએ. હવે આનું પ્રમાણપત્ર નથી મળતું અથવા આનું સર્ટી નથી મળતું તો પછી કઈ રીતે? તો મને તો એવું લાગે છે કે મોટા ભાગ
તમારે તમારે કોઈને આપવું જ હોય સાહેબ, તો એવી રીતે આપો કે એ લાભાર્થી લાઈનમાં ઊભો ન રહીએ. તમારે કોઈને આપવું હોય તો એવી રીતે ન આપો કે એના પુરાવા ગોતતા ગોતતા પોતે 2 મહિનાની રજા પાડે અને 2 મહિના એની વાયા એ પુરાવા ગોતવા મારીએ. તમારે જો કોઈને સહાય જ કરવી છે, રત્ન કલાકારો, આ રત્ન કલાકારોએ Gujarat ને ઓછું નથી આપ્યું. દર વર્ષે દર મહિને પ્રોફેશનલ ટેક્સ આપે છે. અમે એમ કહીએ છીએ કે વ્યવસાય વેરો નાબૂદ કરો, હીરા ઉદ્યોગમાં મજૂર કાયદાનું પાલન કરો, હીરા ઉદ્યોગની અંદર જે 70 કરતા વધારે રત્ન કલાકારો એ સુસાઇડ કર્યા છે એના પરિવારને આર્થિક મદદ કરો. તો આ કઈ ઓછું નથી આપ્યું. પ્રોફેશનલ ટેક્સ ભરી ભરી અને દર વર્ષે લાખો કરોડો રૂપિયા હીરા ઇન્ડસ્ટ્રી સરકારને ટેક્સ રૂપિયા આપે છે. અને ઇમ્પોર્ટ એક્સપોર્ટના આંકડા તમે જોઈ લ્યો, મંદી એમાં જ તમને દેખાશે. તો તમારે જો કોઈને આપવું જ છે સાહેબ, તો એને લાઈનમાં ઊભું ન રહેવું પડે એ બાબતે પણ તકેદારી સરકારે રાખવી જોઈએ. આ નિર્ણયને અમે એકંદરે હુકામે સ્વીકારીએ છીએ કે અત્યારે રત્ન કલાકારને મદદની ખૂબ જરૂર છે.
મારો એક સવાલ એ છે કે તમે યુનિયનના વાઇસ પ્રેસિડેન્ટ છો તો ડાયમંડ એસોસિએશન સાથે તમે ચર્ચા કરીને આ બધી જ બાબતો કરી શક્યા હોત ને? તમારા પણ તમારી ભૂલ એ છે.
બધી જ ચર્ચા ડાયમંડ એસોસિએશન, કલેક્ટર સાહેબ, લેબર કમિશનર સાહેબ, ઉદ્યોગ કમિશનર, આ તમામ લોકો સાથે અમે 19 તારીખના રોજ, 13 તારીખના રોજ, 19 તારીખના રોજ ચર્ચા કરી છે. તમામ ક્રાઇટેરિયા, તમામ વસ્તુ અમે સરકારને પહોંચાડી છે, લિસ્ટ સાથે પહોંચાડી છે, કઈ રીતે યોજનાને લાગુ કરવી.
ચાલતું ભાવેશભાઈ, આટલા વર્ષથી લોલમ લોલ ચાલતું હતું તો તમે સ્ટ્રીક કેમ ના થયા એસોસિએશન વાળા કે ચલો ભાઈ ડાયમંડ એસોસિએશન કે દુકાનદારો કે જે કઈ છે એ આ નિયમોનું પાલન ના કરે તો અમે કામ નહીં કરીએ, હડતાલ પર ઉતરીશું?
હડતાલ ઉપરનો કોલ આપ્યો હતો ત્યારે ડાયમંડ એસોસિએશન, ત્યારે ડાયમંડના ઉદ્યોગકારોએ શું કર્યું તમને ખ્યાલ છે?
બોલો બોલો.
કોઈ પણ કારીગર જો હડતાલમાં ગયો અથવા તો રેલીમાં ગયો તો એને છૂટો કરી દેવામાં આવશે. હવે છૂટા કર્યા બાદ લેબર કોર્ટની અંદર 3-3 વર્ષ ત્યાં કેસ લડવા જાય કે પોતાની રોજગારી ગુમાવે? એટલા માટે આ લોકોએ સામ દામ દંડ ભેદ વાપરી અને રેલીની અંદર 1000 કરતા વધારે લોકોને આવવા ન દીધા, અને જે લોકો આવ્યા એ પોતાના દીકરા માર્યા આવ્યા, અને જે લોકો આવ્યા એ પોતે એમ કીધું કે ભાઈ હવે અત્યારે અમે અહીંયા રેલીમાં આવીએ છીએ, પરંતુ આવનારા સમયમાં અમારી રોજગારી સેફ રહે કે નહીં અમને ખબર નથી. એટલે આ લોકો કારીગરોના અવાજને દબાવવા, કારીગરોના અધિકારોને દબાવવા સામ દામ દંડ અને ભેદની નીતિઓ વાપરી અને કારીગરોના અવાજને દબાવવાના પ્રયત્નો કરે છે.
ચલો મહેશભાઈ, સીધો સવાલ એ છે, રાહત પેકેજ આપવું છે, પણ જે પ્રમાણે પૂછે થોડા નિયમો હળવા કરવા જોઈએ. હવે તમે જ સમજો કે આ રીતેના નિયમો હોય કે 31/3/2024 પહેલા છૂટો થયેલો એટલે 1.5 વર્ષ બેકાર રહે માણસ, ક્યાંક ને ક્યાંક જોબ કરે. બીજું એની પહેલા સળંગ 3 વર્ષ ક્યાંક કામ કરેલું હોવું જોઈએ. હવે એનું પ્રમાણપત્ર કે એનું સર્ટી કોણ આપે સાહેબ? તો આનો મતલબ જે ભાવેશભાઈ જે પ્રમાણે કહી રહ્યા છે કે કદાચ આપવું છે, સારી બાબત છે, આવકાર્ય છે, પણ નિયમો થોડા હળવા કરાવવા જોઈએ, નથી લાગતું?
જો હવે દિલીપભાઈ, એમાં એવું છે કે ભાવેશભાઈ એક વસ્તુ કીધી કે ભાઈ તમારે આપવું છે તો સરળતાપૂર્વક આપો, જેથી કરીને કોઈ લાઈનમાં ના ઉભો રહે.
હા,
11 કરોડ ખેડૂતોને હર વર્ષે 70,000 કરોડ રૂપિયા એક પણ ખેડૂત લાઈનમાં ઉભો રાખ્યા વગર મળી જાય છે. કેમ મળી જાય છે? કારણ કે એ લોકો પાસે એ લોકોનું એક માળખું છે. મારો ઓલવેઝ, હું પોતે 5 વર્ષ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં કામ કરી ચુક્યો છું, એટલે મને એ માળખાને મેં બહુ નજીકથી જોયું છે. ડાયમંડ જે ઉદ્યોગ છે એ જો સંપૂર્ણ ઓર્ગેનાઇઝ વેમાં જશે તો બી ઉપાધિ છે, સંપૂર્ણ ઓર્ગેનાઇઝ વેમાં ન જાય તો હમણાં જે સમસ્યામાંથી જૂજે છે એ થાય છે. સંપૂર્ણ ઓર્ગેનાઇઝ વેમાં જાય તો શું ઉપાધિ છે એનું હું તમને એક સિમ્પલ ઉદાહરણ આપું. ભાવેશભાઈ એમને પૂરો ખ્યાલ જ હશે. તમે માનો ને એક નાની અમથી પરચી પર, બરોબર છે, લાખો રૂપિયાના હીરા, લાખો તો કદાચ હું ઓછું બોલું છું, કરોડો રૂપિયાના હીરા આમથી આમ વેપાર થતો હોય છે. હવે જો તમે માની લો કે આપણે એને બિલમાં કન્વર્ટ કરી દઈએ, જે રીતે આપણે ટેક્સટાઇલ બિઝનેસ છે એમાં આપણે કન્વર્ટ કરી નાખીએ, તો એટલો ટેક્સ, એટલી જે બિલિંગની અને એટલો જે વેપારીનું.
હમ હમ
બીજું જે મોટા વેપારી છે, એક સેકન્ડ, એક સેકન્ડ ભાવેશભાઈ, તમે બોલજો બોલજો, વાંધો નહીં, મને કાઉન્ટર કરજો, હું તમને જવાબ આપીશ, પ્રેમથી જવાબ આપીશ.
મહેશભાઈ, તમે જે વાત કરો છો,
જે મોટી ઇન્ડસ્ટ્રી છે, જસ્ટ એક સેકન્ડ, એક સેકન્ડ ભાવેશભાઈ, એક સેકન્ડ, મને પૂરું કરી દેવા દો, મને
મહેશભાઈ, એક પોઈન્ટ, તમે જે વાત
મહેશભાઈ
પૂરું કરી લેવા દો, મારા ભાઈ પૂરું કરી લેવા દો.
ઓકે ઓકે ઓકે
જે મોટી ઇન્ડસ્ટ્રી છે અને મુખ્ય ત્યાં છે ને ત્રણ વિભાગ પડે છે. મોટી ઇન્ડસ્ટ્રી જે ખૂબ જ ધર્માનંદ ડાયમંડ થી લઈને બધા છે તે બરોબર છે. વચ્ચે એક આખો પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ છે જે નાના નાના યુનિટ્સ ચલાવે છે. એ લોકોની 5 ઘંટી હોય, 10 ઘંટી હોય, મેક્સ ટુ મેક્સ 20 ઘંટી હોય, બરોબર છે, એ યુનિટ હોય. અને મારા ખ્યાલથી જ્યાં સુધી મારું નોલેજ છે, 50% અથવા તો 60 થી 70% લોકો આજે નાના નાના યુનિટ છે એની સાથે ગયા. હવે કર્મચારીઓ કદાચ એવી કોશિશ બી કરે, હું એ બાબતમાં ભાવેશભાઈ સાથે સહમત છું કે કર્મચારી કોશિશ બી કરે, પરંતુ આ જે વચ્ચેની જે યુનિટ છે ને એ બી અનઓર્ગેનાઇઝ છે, બરોબર છે. એટલે સરકાર જ્યારે બી કોઈ વસ્તુ આપવા માંગે છે ત્યારે આપણું એક પ્લેટફોર્મ રેડી હોવું જોઈએ. જ્યારે માર્ચ મહિનામાં આખો આ ઇસ્યુ ચાલતો હતો ત્યારે મેં ઘણી બધી ડિબેટમાં હું બેઠો હતો અને ત્યારે બી મારો કન્સર્ન અથવા તો ચિંતા એ જ હતી કે ભાઈ ઘણી વખત કેવું હોય છે કે આપણે મદદ કરવી છે પરંતુ એ ઓર્ગેનાઇઝ.
જુઓ મહેશભાઈ, મારી વાત, આમાં માણસાઈ આવે છે, ધારા ધોરણ કરતા માણસાઈ આવે છે સાહેબ. તમારે માણસાઈ બતાવવી જોઈએ, નિયમો હળવા કરવા જોઈએ, જે પ્રમાણે ભાવેશભાઈ કહી રહ્યા છે. હવે ઓર્ગેનાઇઝ ને અનઓર્ગેનાઇઝ ને એ તો અત્યાર સુધી તમારી સરકાર હતી તો એ બધું કરવું હતું ને, પણ હવે આપવા બેઠા છો તો પછી થોડુંક એમ કે એમાં રાહત આપવામાં તમારે થોડો કોમ્પ્રોમાઇઝ કરવો જોઈએ, એમ એમની માંગ છે.
જી, સમજો સમજો, હું તમને એમાં બી સમજાવું છું કે પહેલી વસ્તુ તો એ છે કે આ બધી જાહેરાતો થઈ છે એ મોસ્ટ welcome જાહેરાતો છે અને આ પહેલી જાહેરાત અને છેલ્લી જાહેરાત નથી. માનનીય ગૃહમંત્રી શ્રી એમ બી કીધું છે કે આ શરૂઆત છે, જેમ જેમ આગળ વધશું તેમ તેમ ઘણી બધી વસ્તુઓ ઘણું સારું થશે ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે.
સાહેબ, 74 આ જાહેરાત થઈ, 74મા દિવસે.
નંબર એક, એક સેકન્ડ મને જરાક પૂરું કરી લેવા દો, બરોબર છે. બીજું કે આને ઘણી બધી સમિતિઓ રચવામાં આવશે, કલેક્ટરના નેજા હેઠળ સમિતિઓ રચાશે, એમાં ડીડીઓ બી આવી જશે. એમાં એવું પણ નથી કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીના લોકોને નહીં લેવામાં આવે, એની અંદર જે લોકલ એસોસિએશન ચાલતા હોય એના લોકોનો બી સમાવેશ કરવામાં આવશે આ બધી વસ્તુનો લાભ આપવા માટે. અને માની લો કે કોઈ એક એવો જિલ્લો છે અથવા તો એક એવો કોઈ તાલુકો છે જ્યાં એસોસિએશન નથી ચાલતું, ત્યાં વેલિડ લોકોને પણ આ કમિટીમાં સામેલ કરવામાં આવશે.
સવાલ જવાબ આપો મહેશભાઈ, આપણે ડિટેલમાં, એટલો સમય, મહેશભાઈ પ્લીઝ, મારી પાસે એટલો સમય નથી, ડિટેલમાં નથી જવું, પણ આ એક જે પહેલો જ મુદ્દો બતાવ્યો, મને એમ કહો મોટા ભાગના લોકો આમાંથી નીકળી જાય કે નહીં આ ક્રાઇટેરિયામાંથી? શું વસ્તુ સહાય મળે આમાં?
હવે જો જ્યારે આપણે મદદ કરવાના હોય ત્યારે પહેલી કોશિશ એ હોય કે એમાં સૌથી વધુ પીડિત લોકોને સહાય મળે. પછી આપણે ક્રાઇટેરિયાને અપડાઉન કરશું અને સૌથી વધારે પીડિત ઘણા લોકો એવા હશે જ.
સારી બાબત છે, ચલો એ સારી બાબત છે. હવે સંજય પટવા, આપને પૂછવું છે કે જે પ્રમાણે આ જે જાહેરાત થઈ છે, કેટલું નુકસાન આ કારીગરોને થઈ રહ્યું છે, કેટલા પ્રમાણમાં બેકારી છે અને સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે એને લઈને આપનો અભિપ્રાય શું છે?
જો પહેલી વાત તો હું તમને કહું કે આ જાહેરાત જ તદ્દન અધકચરી છે અને કોઈ પણ કારીગરને સીધો લાભ થાય એવું નથી. તમને એક વસ્તુ એક્ઝામ્પલ આપું, હું બી ડાયમંડ ઇન્ડસ્ટ્રી સાથે બહુ વર્ષોથી જોડાયેલો. ત્રણ વર્ષથી જે કામ કરેલું હોય, એક પણ કારખાનેદાર, ચાહે મોટો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય, કારખાનેદાર હોય કે નાનો હોય, કોઈનું ઓફિશિયલી 4 કે 5 મોટી કંપની સિવાય કોઈનું પીએફ કપાતું નથી, કોઈનું ઓફિશિયલી કારીગર રજિસ્ટર નથી. બરાબર છે. છેલ્લા કેટલા વર્ષોથી કારીગરોને રત્ન કલાકાર સંઘ હોય કે યુનિયન હોય કે ડાયમંડ એસોસિએશન હોય, બધાએ વાર્તા કરીને આ બધા મોટા શેઠિયાઓના પ્રભાવમાં કામગીરી કરી રહ્યા છે. ક્યાંય ને ક્યાંય દબાવમાં આવીને આજે જે ન્યાય મળવો જોઈએ રત્ન કલાકારોને આજ દિન સુધી મળ્યો નથી ને જે જાહેરાત થઈ છે એમાં તમે ને હું જોશું આવનારા દિવસોમાં કે કેટલા ટકાને કેટલા વ્યક્તિઓને લાભ મળે, ટકા બી નહીં, કેટલા વ્યક્તિઓને લાભ મળે છે એ તમે આવનારા દિવસોમાં જોશો. આટલા કારીગરોએ, રત્ન કલાકારોએ આપઘાત કરી, આટલા રત્ન કલાકારોએ આપઘાત કરી અને એના માટે પણ
તો સંજયભાઈ, સંજયભાઈ, તમે જે પ્રશ્નો ઉઠાવ્યા છે સંજયભાઈ,
ભાવેશભાઈ પહેલા સાંભળી લો, તમારી વચ્ચે હું નથી બોલ્યો.
અહીંના લોકલ કોંગ્રેસના તમારા જે નેતાઓ છે ને એને પૂછી લેજો કે ડાયમંડ વર્કર યુનિયન શું કામગીરી કરે છે અને કઈ રીતે કામગીરી કરે છે. તમે જે પ્રશ્નો ઉઠાવ્યા છે ને એસોસિએશન પૂરતા રાખો, યુનિયન સામે નો આવો. યુનિયન જે જે કામગીરી કરે
એક
ભાવેશભાઈ તમે માથા પર ના લો.
છે ને એ તમને ખબર નથી.
એમની
તમે બોલ્યા કે એસોસિએશન, યુનિયન અને સંઘ કામ માલિકોના પ્રભાવમાં કામ કરે છે. અમે માલિકો ઉપર વર્ષમાં 200 કેસ દાખલ કરાવીએ છીએ. કોંગ્રેસ પાર્ટીએ કેટલા કઈ જગ્યાએ વિરોધ કર્યો ડાયમંડ વર્કર માટે?
ભાઈ કોંગ્રેસ
કે આ રોડ ઉપર આવ્યા. કઈ જગ્યાએ ભૂખ હડતાલ કરી કોંગ્રેસના એક પણ નેતાએ? કઈ જગ્યાએ
તમે સાંભળો ને, પણ સાંભળવાનું રાખો ને ભાઈ.
ભાવેશભાઈ,
ધરણા પ્રદર્શન કર્યા?
ભાવેશભાઈ, સાંભળવાનું રાખો, તમારી વચ્ચે બોલ્યા નથી અમે.
તમે યુનિયનની સામે આંખ ઊંચી કરતા નહીં, આ સ્પષ્ટપણે કહી દઉં છું તમને.
ભાવેશભાઈ, તમારો ગુસ્સો, એક મિનિટ, એક મિનિટ સંજયભાઈ, ભાવેશ, તમારો ગુસ્સો ક્યાંક તમને પોતાને દોષિત ઠેરવે છે, એટલે તમને હું જવાબ આપવા માટે સમય આપીશ, પણ એમાં તમારું નામ કે તમારા એસોસિએશનનું નામ નથી.
ભાવેશભાઈ,
અને બીજી એક વાત બહુ,
એમને યુનિયન બોલ્યા, Gujarat માં એક જ યુનિયન છે.
અરે ભાવેશભાઈ સાંભળો તો ખરા યાર, શું કૂદી પડો છો વચ્ચે?
ભાવેશભાઈ નહીં, એક મિનિટ, એક મિનિટ. ભાવેશભાઈ, કોઈ પણ યુનિયન હોય, સરકારના દબાણ, હું માત્ર ડાયમંડ એસોસિએશનની વાત નથી કરતો, સરકારના દબાણમાં હોય છે, એના હોદ્દેદારો સરકારના ખોળામાં બેઠેલા હોય છે, એમાં કોઈ શક નહીં. તમારી વાત નથી છે.
અમે કોઈના દબાવમાં નથી કે અમે કોઈના ખોળામાં નથી બેઠેલા, અમે ગમે એમ હોય ને મોઢે કહી દઈએ.
હું આવું સંજયભાઈ બોલો તમે.
ભાવેશભાઈ, તમે રત્ન કલાકાર સંઘના આટલા કારીગર ભાઈઓએ આપઘાત કર્યા, સરકારે આ પેકેજમાં કેમ એનું માળખું જાહેર ના કર્યું? એને કેમ સીધો લાભ ન મળ્યો? એના પરિવારને, એના દીકરાઓને દત્તક લેવાની વાત આ યોજનામાં હોવી જોઈએ, કેમ ના કરી? હવે અત્યારે જે કારીગર 2024 થી છૂટો થયો હોય, 3 વર્ષ સુધીનું એનું સર્ટિફિકેટ લાવવાનું, કયો કારખાનેદાર ઓફિશિયલી લખીને આપશે? ભાવેશભાઈ મને બતાવો જરા,
હવે ઈ મુદ્દો તમારો વ્યાજબી છે સાહેબ, ઈ તમારો મુદ્દો કોઈ નહીં લખીને આપે, કોઈ નહીં લખીને આપે.
તો કોણ લખીને આપશે? ઓફિશિયલી કોણ લખીને આપશે? તો પછી એ કારીગરનું શું થશે?
યુનિયન સિવાય કોઈ લખીને નહીં આપે.
તો યુનિયનનું શું માયને રખાશે?
ભાવેશભાઈ આવું પ્લીઝ, ભાવેશભાઈ. હા
યુનિયનનું માયને નહીં રખાય ભાઈ.
સંજયભાઈ, કોંગ્રેસ શું કરશે તો આમાં?
તો કોંગ્રેસે 4 દિવસ પહેલા પ્રેસ કોન્ફરન્સ કરી છે.
યુનિયન જનતા પાર્ટી
દર્શન નાયક, દિનેશ સાવલિયા અને સુરેશ સુહાગિયાએ આની વારંવાર રજૂઆત શક્તિસિંહને હાઉસમાં બોલ્યા છે, દિલ્હી પાર્લામેન્ટની અંદર પણ અવાજ ઉઠ્યો છે, જ્યારે Gujarat વિધાનસભામાં અને પરમ દાડે સુરતમાં પ્રેસ કોન્ફરન્સ થઈ છે આ મુદ્દે કે સરકાર તાત્કાલિક જાહેરાત કરે.
પણ રિઝલ્ટ નથી મળતું સંજય, રિઝલ્ટ નથી મળતું.
અને આ આટલી બધી માંગણી હોવા છતાં ડાયમંડ આ જેટલા બી એસોસિએશનને આની માંગણી કરી છે, છતાં પણ સરકારે જે જાહેરાત કરી એ અધકચરી કરી છે. આનાથી કોઈ લાભ અમારા રત્ન કલાકાર ભાઈને નથી મળવાનો, એમને અન્યાય જ થવાનો છે અને છેલ્લે દર દર ભટકીને બચારો આટા ફેરાને આશીર્વાદ લેવાનો છે.
ચલો ભાવેશભાઈ, તમે જે અત્યારે આટલો બધો આક્રોશ જે બતાવ્યો ને, એકચ્યુઅલ ઘણા બધા એસોસિએશન હોય છે, તમને ખબર છે, તમે તો એસોસિએશનમાં જોડાયેલા છો કે એના હોદ્દેદારો છે ને એ જે તે સરકારના ખોળે બેઠેલા જ હોય છે. દરેકની વાત નથી, તમે સમજો, હું તમારી વાત નથી કરતો, પણ મોટે ભાગે ભગત ચાલતી હોય છે.
હા હા,
ચલો એ વાત બરાબર છે. હવે તમારી રણનીતિ શું? પેકેજ જાહેર થઈ ગયું, મુદ્દા આવી ગયા, માની લો કે ક્રાઇટેરિયા છે થોડો હાર્ડ ચોક્કસ છે, તો ભાવેશભાઈ તમે સ્વીકારશો નહીં, આનો રસ્તો કરશો કે જેને લાભ મળે?
અમે અમે
તમારી જવાબદારી
અમે Gujarat ના ગૃહ રાજ્યમંત્રી હોય, Gujarat ના શ્રમ રોજગાર મંત્રી હોય કે Gujarat ના મુખ્યમંત્રી હોય, એમને અમે સ્પષ્ટપણે લેટર લખવાના છીએ કે આ નિયમોની અંદર સુધારો કરવામાં આવે. પહેલી વસ્તુ કે 1986 થી ચાલી આવતું સુરત ડાયમંડ એસોસિએશન એની મેલી નીતિના કારણે કારીગરોનો ડેટાબેઝ ભેગો નથી થયો અને સત્તાધીશોના મેલી વિગતના કારણે આ કારીગરોનો ડેટાબેઝ ભેગો નથી થયો. અમે રજૂઆત કરીશું અને રજૂઆતના ધ્યાને લઈ આવનારા સમયની અંદર રત્ન કલાકારોને કઈ રીતે આ સ્કીમનો લાભ મળે અને કઈ રીતે વધુમાં વધુ કારીગરો સુધી આ સ્કીમનો લાભ પહોંચે એ બાબતના પ્રયાસો ડાયમંડ વર્કર યુનિયન હંમેશા કરશે અને કરતું રહેશે. જ્યાં સુધી જવું પડશે ત્યાં જશું, જે કઈ લોકશાહી ઢબે કરવું પડશે એ અમે કરશું.
ભાવેશભાઈ, ચલો તમને
ભૂતકાળની અંદર પણ હડતાલો પાડી હતી, ભૂતકાળની અંદર પણ પરમિશનો વગર રેલીઓ કાઢી હતી, પણ આ વખતે અમે એ કરવાના છીએ જ્યાં સુધી રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ, એટલા માટે કે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ જો સ્થાપના થાય તો કારીગરનો એક્ઝેક્ટ આંકડો આપણે મેળવી શકાય, ઇન્ડસ્ટ્રીઝનો એક્ઝેક્ટ આંકડો મેળવી શકાય. ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે. અને આ જે પેકેજ આપ્યું છે એ પેકેજ જે આપ્યું છે એ આપણે કહી શકાય કે બહુ મોટું પેકેજ નથી, મોટી ઇન્ડસ્ટ્રીઝ માટે નાની જાહેરાત કહી શકાય, પરંતુ અત્યારે આપ્યું છે તો એને કઈ કઈ રીતે લોકો સુધી પહોંચાડે એ બાબતના પ્રયાસો તમામે સાથે મળીને કરવા જોઈએ.
ભાવેશભાઈ, સમયની મર્યાદા છે એટલે હું મહેશભાઈને પણ શોર્ટમાં જવાબ આપવાનું કહીશ કે મહેશભાઈ, હવે શું લાગે છે કે સરકાર આ બાબતે ફેર વિચારણા કરવી જોઈએ? જે પ્રમાણે આ લોકોને અસંતોષ છે, આપણે આક્રોશ તો નહીં કહીએ પણ અસંતોષ ચોક્કસ હોય, એ કારીગર વર્ગ છે, મજૂર વર્ગ છે ને એના માટે સરકાર જો ઉદાર બને, ઉદ્યોગપતિઓ માટે બનતી હોય છે તો આમના માટે બનવું જોઈએ અને થોડું ઘણું કોમ્પ્રોમાઇઝ કરવું જોઈએ, એવું નથી લાગતું?
જી બિલકુલ. પહેલી વાત તો આ જે જાહેરાત થઈ છે એની અંદર કોઈ ફેરફાર નહીં થશે, પરંતુ નવી જાહેરાત થઈ શકે. એમની જે આશાઓ, અપેક્ષા અને સરકાર પ્રત્યે જે એમની ભાવના હોય એ ભાવનાઓને નવા એક સ્વરૂપમાં લાવીને નવી જાહેરાત થઈ શકે. આજે જ્યારે આ વસ્તુની જાહેરાત થઈ ત્યારે માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ કીધું જ છે કે આવનારા સમયમાં ઘણું સારું થશે, તમે ચિંતા ન કરો. પરંતુ આ આખા વિભાગની અંદર સૌથી નીચેનો જે વર્ગ છે એના માટે જાહેરાત કરવામાં આવી છે, સાથે સાથે લોનની પણ જાહેરાત કરવામાં આવી છે, સાથે સાથે એવા યુનિટ્સ કે જેનો છેલ્લા એક વર્ષની અંદર 25%થી વીજળીનો વપરાશ ઘટાડો થયો, એનો મતલબ ત્યાં પ્રોડક્શન ઘટ્યું છે, એવા લોકોને વીજળીમાં પણ રાહત, વીજળીના જે ડ્યુટી છે એમાં પણ રાહત કરવામાં આવશે.
ચલો, બિલકુલ રાહત કરવામાં આવશે એવું લાગી રહ્યું છે. સંજય પટવા, આપને શું લાગે છે, હવે કયા પ્રકારની કોંગ્રેસનું માંગ રહેશે અથવા કોંગ્રેસ કઈ રીતે યુનિયનના પડખે રહેશે?
જો કોંગ્રેસે હંમેશા, હમણાં જ કહું છું કે 4 દિવસ પહેલા મેં બહુ ઉગ્ર માંગણી કરી છે કે જો આ જાહેરાત, આજે આ જાહેરાત છે, અમે જરા બી ખુશ નથી અને આ જાહેરાતથી કોઈ પણ જાતનો ફાયદો રત્ન કલાકાર ભાઈઓને થવાનો નથી. આ ને નાના તમે આ જે લોન લેવા જશે એની શું દશા થશે, કેવી રીતે ભટકશે, તમને ખ્યાલ જ છે કે આ વહીવટી તંત્ર કઈ રીતે કામગીરી કરી રહ્યું છે. જે રીતે સરળતાથી સિંગલ વિન્ડો ક્લિયરન્સ થી જ કામ થવું જોઈએ અને ખૂબ સરળતાથી નિયમો બનવા જોઈએ. આજે કોઈ પણ કારખાનેદાર 3 વર્ષનું સર્ટિફિકેટ આપવાનો નથી, એ લખીને રાખો તમે, અને એના લીધે કોઈ પણને સીધો લાભ મળવાનો નથી. આ ચોખ્ખી વાત છે.
ઓકે, ચાલો, બિલકુલ
એટલે સરકારે આમાં કંઈ પણ કરી શકે એવું નથી અને બધે સરકારને જાણકારી છે કે આ બધા લૂપ ફોલ્ટ છે, છતાં પણ આ જાહેરાત કરી છે, પણ આમાં સરળતા આપવાની જરૂર હતી તે નથી આપી.
નથી આપી. એટલે ભાવેશભાઈ, હવે શોર્ટમાં હું આપને પૂછી લઉં કે માની લો કે આમાં કોઈ ફેરફાર નથી થતો તો શું તમને શું લાગે છે, કેટલા તમારા યુનિયનમાં બેકાર છે અને કેટલા લોકો આ લાભ મેળવી શકે એમ છે? પહેલા તો મને આંકડો આપો.
જો આ જે પેલી શરત મેં તમને કીધી ને, એ પેલી શરતની અંદર જોવા જઈએ ને તો આમાંથી 100 માંથી 5 લોકોને પણ રાહત ન મળે એવી આ ટાઈટ શરત છે.
હા,
કારણ કે 1.5 વર્ષથી આ રત્ન કલાકારો બેરોજગાર, હવે 1.5 વર્ષથી આ બેરોજગાર ને પાછો 3 વર્ષ સુધી કામ કરેલું હોવું જોઈએ.
બરાબર.
એક તો લેબર કાયદાનું પાલન નથી થતું, તો એને I card ને પગાર સ્લીપ ક્યાં લેવા જશું? એટલે સરકારે આમાં સુધારો વધારો કરવો જોઈએ. હાલની તકની અંદર આપણે કહીએ ને તો જે લોકો 1.5 વર્ષથી આ બેરોજગાર હોય ને માજરે વતન વયા ગયા હોય, એ સુરતમાં મોંઘવારીમાં ન રહી શકે. એટલે સરકારે આમાં નીતિઓને સ્પષ્ટપણે સારી બનાવવી જોઈએ અને લોકો સુધી કઈ રીતે પહોંચે એ તમારે આપવું હોય ને તો સરળ નીતિ રાખવી જોઈએ.
ફેરફાર
આવી નીતિનો આ નહીં આપવાનું હોય એવું મને દેખાય.
ભાવેશભાઈ, માની લો નીતિમાં ફેરફાર નથી થતો તો આનું આજ પેકેજ જાય?
તો અમે અમારી લડત જે છે, અમારી જે 7 માંગણીઓ છે એમાંથી એક જ માંગણી સ્વીકારવામાં આવી છે. એ લડત અમારી ચાલુ રહેશે. લોકશાહી ઢબે અને ગાંધી India માર્ગે અમે અમારી લડત ચાલુ રાખીશું, ચાલુ રાખીશું, ચાલુ રાખીશું.
ચલો,
આમાં કોઈ પણ જ્યાં સુધી રત્ન કલાકારો માટે અમે વ્યવસ્થિત રીતે સરકાર પાસે રાહત પેકેજ અથવા તો રત્ન કલાકાર કલ્યાણ બોર્ડને વ્યવસાય વેરાની નાબૂદી ના કરાવી શકીએ ત્યાં સુધી અમારામાં જ્યાં સુધી શક્તિ હશે ત્યાં સુધી અમે લડશું.
તો આ પેકેજ નહીં સ્વીકારો તમે, જો આનો આ ક્રાઇટેરિયા હોય તો?
આનો આ ક્રાઇટેરિયા હોય તો કોઈને લાભ જ ન મળે સાહેબ. આ નિયમો
લાભ જ નથી મળવાનો, સ્વીકારવાનો ક્યાં પ્રશ્ન છે?
સુધારવા માટેની રજૂઆત અમે સરકારના મુખ્યમંત્રી શ્રીને કરવાના છીએ.
ચલો, બિલકુલ. હવે ઓકે, એટલે સરકાર તરફ જે ભાવેશભાઈએ કહ્યું છે કે ભાઈ આવકાર્ય છે, ભાવેશ ટાંકે છે, અને 2 દિવસમાં જે કહ્યું કે એક્શન પ્લાન આખો ઘડાયો, 74 દિવસ બાદ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે અને જે પગાર જે લોકોનો કદાચ 30 હતો હવે 15,000 પગાર થયો છે, એમનું કહેવું છે કે વિચાર કરો. અને સૌથી અગત્યની વાત તો એ છે કે 31/3/2024 પહેલાં 3 વર્ષ કામ કરેલું અને 31/3/2024 પછી એ પછી એ કદાચ નોકરી ન કરતો એટલે બેરોજગાર હોય 1.5 વર્ષે. એટલે એમનું કેવું છે કે 1.5 વર્ષ સુધી કોણ બેસી રહે ઘરમાં, કેવી રીતે ઘર ચાલે? એટલે આ બધા ક્રાઇટેરિયા પણ અઘરા છે. એમનું કેવું છે લેબર કાયદાનું પાલન નથી થતું અને બીજી વાત એમણે જે એમની માંગણી કરી કે કલ્યાણ બોર્ડની રચના થાય, મજૂર કાયદાનું પાલન થાય, આત્મહત્યા જેણે કરી છે પરિવારોને મદદ કરવા એમની માંગ છે, સહાય કરી છે તો નિયમો હળવા કરો એવી ભાવેશ ટાંકની માંગ છે. નિયમો હળવા કરવાની અમે રજૂઆત કરીશું અને લડત ચાલુ રાખીશું. અને સાથે જ સંજય પટવાએ કહ્યું તેમ કે અધકચરી જાહેરાત છે, સીધો લાભ રત્ન કલાકારોને થાય એવી આ જાહેરાત નથી અને પ્રોવિડન્ટ ફંડ નથી કપાતો એમનું કહેવું છે. આ રત્ન કલાકારોની ઓફિશિયલ રજિસ્ટર નથી તો કેવી રીતે 3 વર્ષ એક જ જગ્યાએ કામ કરતા હોય એનું કોઈ સર્ટિફિકેટ કે પ્રમાણપત્ર લાવે અને આપઘાત વખતે કેમ પેકેજ જાહેર ન કર્યું? આ સંજય પટવાએ પણ આ રજૂઆત કરી છે, આ વાતો ઉઠાવી છે અને કોંગ્રેસનો સપોર્ટ રહેશે. જ્યારે મહેશ પુરોહિતે સારી વાત કરી છે કે કરોડો ખેડૂતોને જો સીધે સીધી સહાય મળી જતી હોય કોઈ પણ અડચણ વિના, તો પછી આ સહાય પણ અડચણ વિના આ રત્ન કલાકારોને મળી શકે છે. ક્રાઇટેરિયા છે, પણ બધું આગળ હર્ષ સંઘવીજી એમનું કેવું છે, કહ્યું છે એ પ્રમાણે ઘણું બધું સારું થશે અને જો કદાચ તકલીફ પડે તો સરકાર વિચારી પણ શકે છે એવી પણ મહેશભાઈએ વાત કરી છે. પણ એકંદરે ભાવના એમનું કહેવું છે કે સરકારની સારી છે, આર્થિક રીતે મદદ કરવાની છે. હવે જોવાનું રહેશે કે રત્ન કલાકારોના રાહત પેકેજથી આ રત્ન કલાકારોને કેટલી રાહત મળશે, આવનારો સમય બતાવશે. અત્યારે ચર્ચાનું સમાપન કરીએ છીએ. મહેશ પુરોહિત, સંજય પટવા, ભાવેશ ટાંક ત્રણે જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much જી. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા રત્ન કલાકાર રાહત પેકેજ અને રાહત કેટલી. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.